રવિવાર આવવાની આહટ માત્રથી લોકોને ખુશી મળે છે, કેમ કે પૂરા અઠવાડિયામાં તમામ ભાગદોડ બાદ રવિવાર એવો દિવસ હોય છે જે દિવસે મોટાભાગના નોકરિયાત, ધંધાર્થીઓને રજા મળે છે. હાથ અને દિવાલો પર લાગેલી ઘડિયાળ સિવાય દિમાગમાં પણ એક ક્લોક ચાલતી હોય છે. સામાન્ય રીતે રવિવાર આવવાની આહટ માત્રથી લોકોને ખુશી મળે છે, કેમ કે પૂરા અઠવાડિયામાં તમામ ભાગદોડ બાદ રવિવાર એવો દિવસ હોય છે જે દિવસે મોટાભાગના નોકરિયાત, ધંધાર્થીઓને રજા મળે છે. કેટલાય મોટા મનોરંજનોનું આયોજન પણ રવિવારે કરવામાં આવે છે. મોટી રમત ઇવેન્ટો પણ રવિવારે રાખવામાં આવે છે. પરંતુ ક્યારે એ વિચાર્યું કે રવિવારની રજા પાછળ શું કારણ છે? રવિવારની રજા પાછળ સામાન્ય રીતે ત્રણ ચાર કહાની બતાવવામાં આવે છે, પરંતુ ભારતમાં જે કહાની સૌથી વધારે પ્રચલિત છે તે સંઘર્ષની કહાની છે. એટલું જ નહીં, રવિવારના દિવસે રજા અપાવનાર વ્યક્તિના સન્માન માટે ભારત સરકારે તેના નામની પોસ્ટ ટિકિટ પણ જાહેર કરેલી છે. અસલમાં ભારતમાં માનવામાં આવતું કેલેન્ડર અંગ્રેજોની દેન છે, જેથી ભારતીય વીકેન્ડનું રૂપ પણ તે જ છે જે અંગ્રેજોએ નક્કી કર્યું હતું. અસલમાં રવિવારની રજાનો ઇતિહાસ આઝાદીથી પણ જૂનો છે. આ મામલો અઢારસો સત્તાવનની ક્રાંતિ સાથે જોડાયેલો છે. અઢારસો સત્તાવનની ક્રાંતિએ ભારતીય લોકોને એક વિશ્વાસ અપાવ્યો કે અંગ્રેજી હુકુમતની બધી જ વાતો માનવા માટે તે લોકો મજબૂર નથી. જો કંઈ ખોટું થઈ રહ્યું છે તો અવાજ ઉઠાવી શકાય છે. એવામાં અંગ્રેજી શાસન દરમિયાન લોકો પરેશાન હતા તેમના કામના દિવસોથી. અસલમાં અંગ્રેજોના શરૂઆતના શાસનમાં ભારતીય મજદૂરો માટે એક પણ રજાની જોગવાઈ ન હતી. અંગ્રેજોની ફેક્ટરીઓમાં કામ કરતા લોકો પૂરું અઠવાડિયું કામ કરતા. તેના વિરોધમાં લાંબી લડાઈ બાદ વર્ષ અઢારસો ત્યાસીમાં પહેલી વખત મેઘાજી લોખંડેના નેતૃત્વમાં મજૂરોને અઠવાડિયામાં એક દિવસની રજાની માંગ કરવામાં આવી. લગભગ સાત વર્ષ ચાલેલી આ માંગ સામે અંગ્રેજ સરકાર નમી અને દસ જૂન અઢારસો નેવુંના રોજ રવિવારે અઠવાડિયામાં એક દિવસની રજા આપવાનો નિર્ણય લેવામાં આવ્યો. કારણ કે અંગ્રેજો પહેલાથી રવિવારે રજા મનાવતા હતા, જેથી અંગ્રેજોએ રવિવારના દિવસે જ ભારતીય લોકોને પણ રજા આપવાનો નિર્ણય લીધો. પરંતુ ભારતની આઝાદી બાદ પણ અંગ્રેજોના આ ઘર્ષમાં ફેરફાર ન કરવામાં આવ્યો. તેની પાછળ પણ એક કહાની છે. અસલમાં જો અંગ્રેજોના નિર્ણયને ફગાવી દઈએ તો પણ હિન્દુ પંચાગ અનુસાર રવિવારનો દિવસ રજા માટે સારો માનવામાં આવે છે. હિન્દુ રીતિ રિવાજો અનુસાર અઠવાડિયાની શરૂઆત સૂર્યના દિવસથી થાય છે અને તે દિવસે રજા આપવી જોઈએ. એવામાં રવિવાર સારો દિવસ છે, કેમ કે રવિવારને સૂર્યનો દિવસ માનવામાં આવે છે. ભારતમાં રવિવારે રજા અપાવનાર નારાયણ મેઘજી લોખંડેના સન્માનમાં ભારતીય સરકારે વર્ષ બે હજાર પાંચમાં પોસ્ટ ટિકિટ પર તેમની તસવીર છાપી હતી. તેમના જ સંઘર્ષના સામે અંગ્રેજ સરકારે હાર માની રવિવારે રજા માટે માનવું પડ્યું હતું.
પરંતુ અંગ્રેજોએ રવિવાર કેમ પસંદ કર્યો? ઈસાઈઓની માન્યતા અનુસાર પ્રભુ ઈશુને સૂલી પર લટકાવ્યાના ત્રણ દિવસ બાદ તે ફરી જીવિત થયા હતા. આ દિવસને ઈસ્ટર કહેવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે ઈસ્ટરનો દિવસ રવિવાર જ હોય છે. તેનું આજે પણ પાલન થાય છે. તેથી ઈસાઈ ધર્મને માનતા લોકો રવિવારના દિવસે ચર્ચ જાય છે અને આ દિવસને ઉત્સવની જેમ મનાવે છે. હવે પ્રશ્ન એ થાય છે કે અધિકારિક રીતે રવિવારને ક્યારે માન્યતા મળી? વર્ષ અઢારસો ત્રેતાલીસમાં અંગ્રેજોના ગવર્નર જનરલે એક આદેશ પસાર કર્યો હતો. આ આદેશમાં કહેવામાં આવ્યું હતું કે રવિવારના દિવસે બાળકોએ સ્કૂલ જવાની જરૂરત નથી. અસલમાં આ દિવસે બાળકોના માતા પિતા ચર્ચ જવાની તૈયારીમાં હોય છે અને તેથી બાળકોની સ્કૂલ પ્રભાવિત થાય છે. સાથે બાળકો સાતે દિવસ સ્કૂલ જવાથી થાકી જાય છે. તેથી રવિવારે રજા નક્કી કરવામાં આવી. પરંતુ હવે પ્રશ્ન એ થાય છે કે આંતરરાષ્ટ્રીય રવિવારને રજાની ક્યારે માન્યતા મળી? આઈએસઓની જાહેર કરેલી રજા પૂરી દુનિયામાં લાગુ કરેલી હોવા છતાં પણ મુસ્લિમ દેશો આ નિર્ણયને નથી માનતા. મોટાભાગના મુસ્લિમ દેશોમાં શુક્રવારે ઇબાદતનો દિવસ માનવામાં આવે છે અને આ જ દિવસને રજાનો દિવસ માનવામાં આવે છે.